હાય દોસ્તો, જય જોહાર, જય આદિવાસી. મને
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways.
હાય દોસ્તો, જય જોહાર, જય આદિવાસી. મને ખાસ તમને જણાવવાનું છે કે અમારે ત્યાં લગ્ન પ્રસંગ હોય કે શુભ પ્રસંગ હોય તો બાજ પડિયા હું તમને બતાવું છું. બાજ અને સાથે પડિયા પણ તમને મળી જશે, જે બજારના ભાવ કરતાં તમને વ્યાજબી મળશે, હોલસેલના ભાવે મળશે તમને. કોઈને પણ બનાવવું હોય, જો જરૂર હોય બાજ પડિયાની, તો અમારો કોન્ટેક્ટ કરી શકો છો. અમારી લિંક ઉપર તમને ડિસ્ક્રિપ્શનમાં અમારો નંબર મળી જશે. જેને પણ બાજ પડિયા જોઈએ તો અમને અમારા નંબર પર કોલ કરી શકે છે અને અમને ઓર્ડર બનાવવા માટે આપી શકે છે. વ્યાજબી ભાવે, બજાર કરતાં તમને 10 ગણું સસ્તું મળશે, જેમાં તમને ડિસ્કાઉન્ટ પણ મળશે. વધારે હોય તો વધારે ડિસ્કાઉન્ટ મળશે, એમ ઓછું હોય તો 2 રૂપિયાના ભાવે તમને બાજ મળશે. જોઈએ તો કરી શકો છો, બજારના ભાવ કરતાં તમને સસ્તું મળશે, હોલસેલના ભાવે મળશે ને ખૂબ સારી એવી ક્વોલિટીમાં મળી જશે. હા ને, જેવું જોઈએ એવું મળી જશે. અમારો નંબર તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. બાજ પડિયા જોઈએ તો અમારો કોન્ટેક્ટ કરી શકો છો. અમારી દુકાન પણ છે બીજી ઓનલાઈન, મામલતદાર ગેટ પાસે, ત્યાં આવીને અમને મળી શકો છો. અને એમ તો અમારે ઘર પણ છે ત્યાં કવાંટ નર્મદાનગર સોસાયટીમાં, કવાંટ દીપક ફાઉન્ડેશનની પાછળ છે. અમારો કોન્ટેક્ટ કરી શકો છો તમે. બધાને જય જોહાર, જય આદિવાસી.